Guys, welcome back to our my channel. કેસે હો સબ લોગ? કેમ છો બધા? મજામાં ને મજા જ હશે. તો આપનું હાર્દિક સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં. તો આજે છે શિવરાત્રિના મેળાનો દિવસ-૪, એટલે આપણે અત્યારે જઈ રહ્યા છે મેળામાં. એટલે કે અમે કાલે નહોતા ગયા, એક દિવસ જ નથી ગયા, નહીંતર તો દરરોજ ગયા હતા જ. પહેલા દિવસે ગયા હતા, બીજા દિવસે ગયા હતા. તો આજે હે ને થોડાક મોડા જઈએ છીએ, એટલે કે તડકો થોડોક ઓછો થઈ જાય, એટલે થોડાક વધારે આપણે એના રહી શકીએ. તો આજે રાત સુધીના રહેવાનું છે ને મસ્ત વ્યૂ લેશું ને તમને પણ બતાડીશ. અને આજે કંઈક ચકડોળને હાલતું હશે તો આપણે એમાં બેસશું. તો બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
ચકડોળ તો આખી ગયા છે, હાલતા નથી.
એવું છે, હા. તો ચાલો આપણે જઈએ મેળામાં.
2,000 years later.
તો ગાઈઝ, બા કરી રહ્યા છે બંગડીની ને એવી બધી ખરીદી, કટલેરીની. તો ગાઈઝ, અત્યારે એટલી પબ્લિક છે, એટલી પબ્લિક છે કે પગ મૂકવાની પણ જગ્યા નથી. કંઈ ખરીદી કરવી હોય તો પણ કરી શકતા નથી, એટલી પબ્લિક છે. તમે જોઈ શકો છો આજુબાજુ.
એટલી પબ્લિક છે મેળામાં કે કેમ કહું તમને, પગ મૂકવાની પણ જગ્યા નથી. ને કાલે છે શિવરાત્રી, એટલે આજે બહુ એટલે બહુ પબ્લિક છે. બસ આવો મસ્ત મજાનો વિડીયો છે, જોજો ને લાઈક કરજો.
તો ગાઈઝ, આ આટલી બધી મૂર્તિ છે, રાધા કૃષ્ણની મૂર્તિ બહુ પસંદ આવી, પણ રાખવી ક્યાં એટલે ના લીધી.
ગાઈઝ, અત્યારે આપણે કરીએ છીએ ચણિયા ચોળીની ખરીદી. કેવી ચણિયા ચોળી છે જુઓ તમે, કહું. પિંક કલર હે એટલે મને બહુ ગમ્યો હે. જોઈએ છે લઉં કે નહીં લઉં, તો તમને ઘરે જઈને જરૂર બતાવીશ. જોઉં છું હજી કલર, જો વધારે મસ્ત ગમતો હશે તો એ લેશું. ગાઈઝ, આપણે ચણિયા ચોળી ફાઇનલી લઈ લીધી છે, જોઈ શકો છો. મસ્ત એની પિંક કલરની મને ગમતી હતી એવી જ લીધી. બસ આવું મસ્ત મજાના મેળામાં મજા આવી દાદી જોડે.
આજે દાદી જ હતા મારા જોડે એટલે બહુ મજા આવી. પપ્પાને અમે બધા આવ્યા હતા પણ બહુ મોટો કાંડ થઈ ગયો એટલે પછી ના આવ્યા ને એ વહી ગયા ને હું તમને ઘરે જઈને કહું શું થયું તું. બસ આપણે બસ સ્ટેશન આવી ગયા ને હવે બસમાં બેસીને આપણે જઈએ ઘરે. પછી તમને ઘરે જઈને કહું, બહુ મસ્ત જોક્સ કહીશ, સાંભળવાની બહુ મજા આવશે. બસમાંથી ઉતરી ગયા છે ને બસ હવે હાલીને જાય છે ઘર સુધી. ઘરે બસ હવે ઘરે જઈને તમને બતાડું વ્યૂ. અને મેં મસ્ત ચોલી લીધી પણ બતાડી દઉં. ચાલો ઘરે. મજાની મેં રિંગ લીધી છે, જોઈ લ્યો કેવી છે, કોમેન્ટ કરી દેજો. મસ્ત હોય તો હું મસ્ત જ છે. અને હું રોજ શોર્ટ વિડીયોમાં લાવવાની છું, જોઈ લેજો. આવી જાન મેં મસ્ત મજાની ચણિયા ચોળી લીધી છે, જોઈ લ્યો
હારી છે. તો જો હારી છે.
મસ્ત.
સુનડી જો કેવડી.
બ્લાઉઝ છે ને આને અંદર છે.
કઈ બાબા ઉખડ છો ને.
કેવી છે વિભૂતિ? સારી છે.
રૂપિયા પકડીને મારું.
ગાઈસ, મારી ફેવરિટ વસ્તુ આ છે.
અમારે તો કઈ લેતા જ નથી આના.
ગાઈસ, એમાં શું થયું તું હવે તમને કહું છું. લાઈટ બંધ કરી દો. તો એમાં એવું થયું હતું કે અમે પેલા સવારના પોરમાં ગયા હતા ને તો અમારી ગાડી હતી ને બગડી ગઈ હતી. અને પછી ને એટલે મારું દાદી જોડે હું 4 વાગે ગઈ હતી ને એ વિડીયો મેં એમાં એડ કરી દીધો છે. એટલે વિડીયો કેવો હતો કમેન્ટ કરી દેજો. આવી બધી રામાયણ થઈ હતી એટલે આવો વિડીયો હતો. અને કાલે છે મહાશિવરાત્રિ, એટલે કાલે છે મેળાનો લાસ્ટ દિવસ. એટલે કાલે આપણે સવારના પોરમાં જાશું, એટલે કે આપણે કાલે જવાનું છે કાશ્મીર બાપુએ. એટલે આપણે વહેલા જાગી જાશું ને વહેલા જાશું. કેટલા વાગે? 6:30 6:45 વાગે તો આપણે નીકળી જાશું. એટલે કે ના પબ્લિક એટલી હતી કે વાત જવા દ્યો, પગ મૂકવાની પણ જગ્યા નહોતી. એટલે મારા પપ્પાને લોકો હોય ને તો આમ થોડી કોમેડી થાય ને થોડીક વાતચીત થાય એટલે મજા આવે. દાદી જોડે એટલી બધી વાતચીત નથી કરી, પણ તોય પણ મેં થોડી ઘણું વિડીયોમાં બતાવ્યું છે. તો આવો મસ્ત મજાનો વિડીયો હતો. તમને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching this video. Take care,
Bye bye.
તો ગાઈસ, બંદર દેખાઈ ગયા છે.
બે હજી એક આ છે.
ગાઈસ, જો પપ્પા એના માટે ચશ્મા લીધા છે, મસ્ત મજાના. જો.
મહાદેવ બોલ.
શ્રી રામ.
હાલવા દેજો.